જો આપણે પાતરા બનાવ્યા છે અને એકદમ સરસ ગોળ અને મસ્તીના દુકાન જેવા જ બન્યા છે. આપણે એકવાર ઘરે બનાવી એટલે તમે દુકાનના પણ ભૂલી જાવ એવા સરસ બન્યા છે. આગળ અમારો વીડિયો જોઈજો, મેં કઈ રીતના બનાવ્યા છે, તમે પણ એ રીતના બનાવજો. જય માતાજી બધાયને, હસ્તી કિચનમાં તમારું બધાયનું સ્વાગત છે. આપણે બનાવવાના છે આજે પાતરા. જો આપણે આ પાતરાના પાન લઈ લીધા છે, એકદમ સરસ ધોઈને અને સાફ કરીને, અને આ રગુ કાઢવાની હોય એ રગુ પણ આપણે સાકુએ કરીને કાઢી વાળી છે. એકદમ જો આ રીતની જ કાઢવાની હોય, જો આવી રગુ હોય આપણે આ રીતની કાઢી નાખવાની સાકુની મદદથી, એટલે એ રગુ નીકળી જાય. અને અળવીના પાંદ હોતન કહેવાય અને પાતરાના પાંદ હોતન કહેવાય, અને આને આપણે બનાવવાના છે આજે પાતરા. હવે આપણે પાતરા તૈયાર કરી લીધા છે. આપણે એનો મસાલો તૈયાર કરી વાળવી અને સોપડવાનો પાતરાને. આપણે નાખી દીધું આ પાણી, આ સ્વાદ પ્રમાણે મીઠું વગેરે બધા મસાલા નાખવાના છે. આ છે હળદર અને આ છે મરચું, આ છે ધાણા જીરું, આ છે ગરમ મસાલો, અને આપણે એક ચમચીથી દોઢ ચમચી આપણે ખાંડ, અને આ છે આપણો લીંબુનો રસ. હવે આપણે એટલું નાખી દીધું એટલે હવે એમાં મિક્સ કરવાનો છે ચણાનો લોટ. ચણાના લોટનું હદડિયું કરીને આપણે એને પાતરા બનાવવાના હોય સોપડીને એકદમ સરસ મજાના અને એકદમ સરસ ટેસ્ટી બને છે અને સ્વાદિષ્ટ બને છે. આપણે આ રીતના જ બનાવવાના હોય એટલે આ રીતનું હદડિયું જો આપણે આને હવે આમ મિક્સ કરી વાળવાનું છે એકદમ સરસ. હાથ પણ ન બગાડવો પડે. આપણે જો આ રીતનો જ આ મિક્સ કરવાનું છે, એક જ રાઈટ આપણે ફેરવવી એટલે આની ગળી એક પણ ન પડે. આપણે સેજ સેજ આમ પાણી નાખતું જવાનું, આપણને જાડું લાગે એટલે આપણે જો આ રીતનું પાણી સેજ સેજ નાખતું જવાનું અને આપણે હદડિયું આ રીતનું તૈયાર કરતું જવાનું છે. જો આપણે આ રીતનું તૈયાર કરવાનું હતું એટલે એ રીતનું તૈયાર કર્યું છે. જો બહુ જાડું નહીં કરવાનું અને બહુ પાતળું નહીં કરવાનું, જો આવું માપસરનું રાખવાનું તો આપણે અળવીના પાંદ આરે એકદમ સરસ ચોંટી જાય. એટલે હવે આપણે લેવાના છે અળવીના પાન. અળવીના પાન જો આ રીતના લેવાના આપણે ઊંધું રાખીને. આ આપણે જો કોથળી લઈ લીધી છે, ધોઈને લીધેલી છે, એટલે એકદમ સરસ આની માથે સીધા રે એટલે આપણે કોથળી માથે રાખવાના છે. પછી એને જો આ રીતના આપણે સોપડવાનું, લાગટ જો આ રીતનું આપણે સોપડવાનું છે. જો આ રીતનું સોપડી દેવાનું એકદમ સરસ આખામાં આ રીતનું સોપડીને અને પછી બીજું પાન લેવાનું આપણે, એ પણ આ રીતનું રાખવાનું, સામે આ રીતનું.
એને પણ જો આ રીતનું જ આખા એમાં સોપડી દેવાનું છે. આ રીતના એક ત્રણથી ચાર પાંદ આપણે લઈ એકવી ઉપરા ઉપર, એટલે એકદમ સરસ આપણે આ બને પાતરા. જો આપણે ચાર પાન મૂકી દીધા હતા અને ચાર પાંદ આપણે મૂકીને અને એકદમ સરસ સોપડી દીધું છે. પછી આપણે જો બે બાજુથી આ રીતનું આમ વાળવાનું છે, એ બાજુ પણ સોપડી દેવાનું, પછી આ બાજુનું રાઈટ વાળવાનું, બે બાજુનું પહેલાં એ વાળી દેવાનું, પછી એ બાજુ ચણાના લોટનું આ હદડિયું આપણે સોપડી દેવાનું અને પછી આ બાજુથી આમ વાળી દેવાનું છે. પછી ના પણ આપણે જો આમ જ આમ સોપડી દેવાનું બધી કોર. પછી આ આ બાજુ સામેની સાઈડ આપણે આમ વાળી દેવાનું છે. આપણે એક જ સરખું સરસ ગુંડલું વાળવાનું છે, એટલે જો એ રીતનું બધી કોર વાળી દેવાનું. પછી જો આપણે આમ વાળતું જવાનું અને આમ ચણાનો લોટ સોપડતું જવાનું. આપણે જો આ રીતનું આ સરસ મજાનું આ ગુંડલું વળે, જો આ રીતના ગુંડલા વાળીને આપણે મૂકી દેવાના અને એકદમ સરસ આપણે આ પાતરા બને, મોટા બને અને એકદમ સરસ થાય. એટલે હવે જો આપણે ઢોકળિયામાં ડાયરેક્ટ મૂકવાનું છે, એટલે ઢોકળિયામાં જો આપણે પાણી મૂકી દીધું છે આમાં અને લીંબુના ફાડિયા નાખી દીધા છે. પછી આપણે આ કાણાવાળી ડીશ એક જ રાખવાની છે. પછી બધાય પાતરા વાળીને આ રીતના આપણે તૈયાર કરી વાળવાના છે. જો આપણે આ રીતના ગુંડલા વાળીને અને એકદમ સરસ બાફા મૂકી દેવાના છે. આપણે ગેસ પણ ચાલુ કરી દીધો છે. હવે એને આપણે આ બંધ કરી દેવાનું છે ઢાંકણ. આને ઢોકળિયામાં જ કરવાના હોય એટલે આને બેથી ત્રણ મિનિટ આપણે બફાવા દેવાના છે. ત્યાં લગનમાં આપણે બીજા તૈયાર કરી વાળવી. આપણે ચાર પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ જોઈ આપણા પાતરા બફાઈ ગયા છે. આપણે જો સાકુની મદદથી આપણે આ રીતના જોવાના છે. તમે જોઈ શકો છો સાકુમાં સોટેલા ન આવે એટલે આપણે એકદમ સરસ મજાના બફાઈ ગયા છે. હવે આપણે એને ઉતારીને નીચે ઉતારી લેવાનું છે. આ રીતનું નીચે ઉતારીને પછી આપણે એક ડીશ લઈને પછી આપણે સાકુની મદદથી આ રીતના ગરમ હોય એટલે આપણે સાકુની મદદથી આ રીતના લઈને અને બહાર કાઢી લેવાના છે બધાય જો આ રીતના. પછી આપણે એને બેથી ત્રણ મિનિટ ઠરવા પણ દેવાના છે. ઠરેથી પછી આપણે એના સકડાને એવું પાડવાનું છે, સુધારીને તૈયાર કરવાના છે. જો આપણે બધાય પાતરા બહાર કાઢી લીધા છે અને એકદમ સરસ બે ત્રણ મિનિટ ઠરવા દીધા છે અને આપણે સરસ મજાના જો આ રીતના આપણે કટિંગ કરી લેવાનું છે. અને આપણે એક જ સરખા બધાય ગુંડલા વાળીને તૈયાર કર્યા છે અને એકદમ સરસ આ રીતના કાપવાના છે ગોળ ગોળ. તમે જોઈ શકો છો જો આ રીતના એકદમ સરસ આપણે જો આ રીતના જ કાપીને તૈયાર કરવાના છે. બધાય આ રીતના કાપીને અને તૈયાર કરી વાળવાના.
જો આપણે એકદમ સરસ કાપીને તૈયાર કરી વાળા છે અને એકદમ સરસ બન્યા છે મસ્તીના. અને હવે આ પાતરા વઘારવા માટે આપણે મસાલો પણ તૈયાર કરી વાળ્યો છે. જો આ છે આપણે એના તલ નાખવાના અને આ લીંબુનો રસ અને આ મરચાં છે આપણે આ રીતના સુધાર્યા છે મોટા મોટા, એટલે છે ને બહુ તીખા ન લાગે. અને આ લીમડાના પાન છે અને આ છે કોથમરી અને આ છે આપણે મોરસનું પાણી તૈયાર કર્યું છે અને વગેરે બધા આવડા મસાલા. અને તેલ પણ આપણે મૂકી દીધું છે આવવા માટે, તેલને આપણે આવવા દેવાનું છે. જો આપણે તેલ આવી ગયું છે, ના નાખવાની છે રાઈ, આ છે જીરું, આ છે હિંગ, આ લીમડાના પાન છે, આ છે મરચાં, આ છે તલ. એકદમ સરસ તલ ફૂટી જવા પડે. આ છે હળદર. હવે આપણે જો આ નાખી દેવાના છે એમાં તેલમાં વઘારમાં. અને આપણે એકદમ સરસ આ ચમચે કરી નહીં હલાવવાના, જો આપણે આ રીતના હલાવવાના અને એકદમ સરસ તેલમાં મિક્સ કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એટલે સરસ અને મસ્ત બને. આ રીતના આપણે વઘાર કરવીને એટલે એકદમ સરસ વઘાર કરીને આ રીતના બનાવીને એટલે જો સરસ બને છે. અને પાતરા એકદમ સરસ આપણે વઘારાણા. હવે આને બે મિનિટ આપણે હલાવીને આમનામ હલાવતું જવાનું અને બે મિનિટ આપણે સડવા દેવાના. જો આપણે બે મિનિટ એકદમ સરસ સડવા દેવાના હતા એટલે આપણે સડી ગયા છે. હવે આપણે એમાં નાખવાનો છે લીંબુનો રસ. લીંબુનો રસ આમાં કાંઈ વઘારવામાં બીજું કાંઈ મરચું મીઠું ને એવું ન નાખવાનું હોય, કારણ કે આપણે જે હદડિયું કર્યું હતું એમાં બધું આવી જાય. અને આ છે આપણે ખાંડનું પાણી. ખાંડનું પાણી આ રીતનું મિક્સ કરીને પછી આપણે જો આમ હલાવી નાખવાના એકદમ સરસ. જો હવે આપણે નાખી દેવી એમાં કોથમરી. આપણે કોથમરી નાખી દીધી છે અને આપણા પાતરા એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બન્યા છે અને પાતરા એકદમ સરસ બન્યા છે. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આપણે પાતરા એકદમ સરસ બન્યા છે, આપણે પાતરા બનીને તૈયાર થઈ ગયા છે.